જય મિશન અભિમન્યુ. હું મિશન મુખ્ય સંયોજક નમિતા માધાણી આજે પરિચય પ્રસ્તુત કરું છું કિશન નાકરાણીનો. કિશન નાકરાણી વિવેકાનંદા રૂપે મિશન અભિમન્યુની ડિજિટલ ગુગલ મીટ LET'S MEETના સંચાલન હેતુ થયા સજ્જ. મિશન અભિમન્યુના ચતુર્થ ચરણ મિશન વિવેકાનંદાના લક્ષ્ય ઉત્કૃષ્ટ વ્યક્તિત્વ નિર્માણ તથા સમાજના ઉજ્જવળ ભવિષ્ય નિર્માણ હેતુ સમાજની વીસથી ચાલીસ વર્ષની વયના યુવાનોને વિવેકાનંદા રૂપે મિશન સાથે જોડાણ હેતુ પ્રેરિત કરવા માટે, સાથે જ તેઓને મિશનના મુખ્ય પ્રશિક્ષકો સાથે રૂબરૂ કરવા માટે તથા તેઓના મનમાં ઉદ્ભવતા પ્રશ્નોના નિવારણાર્થે LET'S MEET ગુગલ મીટ તત્કાલિક સમયમાં આયોજિત કરવામાં આવશે. જેના સંચાલન માટે કિશન ચંદ્રકાન્ત નાકરાણી ભાલેજ આણંદથી યોગદાન આપવા તત્પર છે. આપણા ભારત દેશના રાષ્ટ્રીય આધ્યાત્મિક વિકાસ અભિયાનના મહાન લક્ષ્યના કાજે આપણા દેશના શ્રેષ્ઠતમ આદર્શ સ્વામી વિવેકાનંદે વિદેશમાં પોતાના ભાષણ થકી દેશને ગૌરવ પ્રાપ્ત કરાવી દેશના યુવાનોને જાગૃત કર્યા હતા અને દેશમાં યુવાનોના જોશના સથવારે આધ્યાત્મિક ક્રાંતિ લઈ આવવામાં સક્ષમ થયા હતા. તેવા જ સર્વોચ્ચ લક્ષ્યને સુફળ પરિણામ આપવા માટે આપણી શ્રી સમાજની બે મહત્વપૂર્ણ પાંખો યુવા સંઘ તથા મહિલા સંઘ મિશન અભિમન્યુ અભિયાનના ચતુર્થ ચરણનું નામ મિશન વિવેકાનંદા રાખી આપણી સમાજના યુવાનોને, વિશેષતઃ વીસથી ચાલીસ વર્ષના યુવાનોને સમાજના દરેક વ્યક્તિના આધ્યાત્મિક વિકાસમાં સહયોગી થવા માટે પ્રેરિત કરે છે. અને આ મહત્વપૂર્ણ જોડાણ પશ્ચાત સમાજમાં ગુરુ શિષ્યોના નિયમિત સત્રો તથા સમાજ સભ્યોની આધ્યાત્મિક તથા સામાજિક સભાઓ સુચારુ રૂપથી ગોઠવવામાં આવે તેના માટે મિશનની કેન્દ્રીય સ્તરે ગૂગલ મીટ કરવાનો પ્રાવધાન છે. જેના અંતર્ગત એક આપણી રેણ, બે સહજ સંવાદ, ત્રણ LET'S MEET આવે છે. આ ત્રણેય મીટિંગ દ્વારા મિશનના સર્વે સારથીઓ સાથે મળીને મિશનના વિકાસ હેતુ ચર્ચા વિચારણા કરે છે. જેનામાં LET'S MEETની મિટિંગના અંતર્ગત સમાજની નિયમિત આધ્યાત્મિક તથા સામાજિક સભા મિશન વિવેકાનંદા ગોઠવવા હેતુ સમાજના વિશેષતઃ પ્રોત્સાહિત કરવામાં આવેલ યુવાનોને મિશનના અનુભવી તથા વરિષ્ઠ પ્રશિક્ષકો દ્વારા મિશન વિવેકાનંદાની પૂર્ણ રૂપરેખાનું પ્રશિક્ષણ પ્રાપ્ત થશે.
તથા મિશનમાં યુવા પેઢીનો જોડાણ તથા સહયોગ શા માટે અતિ મહત્વપૂર્ણ ગણાય છે તેના વિશેની ચર્ચા તથા સામાજિક આધ્યાત્મિક વિકાસ હેતુ વિચારોની પરસ્પર આપલે કરવામાં આવશે. મિશનમાં યુવા પેઢીને જોડવા માટે let's meet મીટિંગનો બહુ મોટો યોગદાન રહેવાનો છે અને આ મીટિંગના સંચાલન હેતુ આપણી સમાજના નવયુવાન કિશન નાકરાણી સજ્જ થયા છે, તે ખૂબ જ ગૌરવની વાત છે. તેઓ એક ધ્યેયનિષ્ઠ વિદ્યાર્થી હોવાના સાથે એક શિક્ષક પણ છે. નાનપણથી જ સાહિત્ય વાંચનની અભિરુચિના પરિણામ સ્વરૂપે તેઓની માતૃભાષા ગુજરાતીમાં પ્રભુત્વ છે, જેથી પ્રભાવિત થઈ સનાતન ધર્મ પત્રિકા ટીમ દ્વારા તેઓને આટલી નાની ઉંમરમાં જ પત્રિકામાં કાર્ય કરવાની સુવર્ણ તક આપવામાં આવી છે. ફક્ત બે મહિના દરમિયાન જ તેઓએ અત્યાર સુધી નવથી દસ લેખ તથા સ્વરચિત કાવ્યકૃતિઓ રજૂ કરેલ છે. પોતાના વ્યસ્તમ દિનચર્યામાંથી સમાજની કલમને યોગદાન આપવાના સાથે સાથ તેઓ મિશનના કાર્યથી જોડાઈને સ્વયંને ગૌરવાન્વિત અનુભવે છે. મિશન સાથે જોડાણ થકી તેમનામાં એક તેજસ્વી વ્યક્તિત્વ ઉજાગર થયું છે તેવી તેમની અનુભૂતિ છે. પોતાના વ્યક્તિગત અનુભવ સાથે જ એમનો એ દ્રઢ વિશ્વાસ છે કે મિશન અભિમન્યુ અભિયાન દરેક યુવાનોના વ્યક્તિત્વને પૂર્ણ વિકસિત તથા તેમના જીવનના લક્ષ્યને વધુ વેગવંતુ બનાવશે. મિશનની ડિજિટલ મીટિંગ let's meet એ એકમેકની કડીથી જોડાઈને સમાજના ઉજ્જવળ ભવિષ્ય હેતુ ઉત્કૃષ્ટ યુવા નિર્માણ તથા તેમના સામાજિક પ્રશ્નોના નિવારણ માટે એક સરળ તથા ઉપયોગી મંચ સિદ્ધ થશે. મિશન અભિમન્યુની પૂરી ટીમ કિશન નાકરાણીને અભિનંદન તથા શુભેચ્છા પાઠવે છે કે તેઓ મિશનના કાર્યોમાં સદૈવ ઉત્તમ યોગદાન આપશે. સબકા સાથ, મિશન કા વિકાસ. જય મિશન અભિમન્યુ.